જુનાગઢ જિલ્લાના બિલખાને તાલુકાનો દરજ્જો આપવાની માંગ થઈ તેજ. નાગરિકોને ખાતાકીય કામ માટે કાપવું પડે છે લાંબુ અંતર. જો તાલુકો બનાવવામાં આવશે તો વિકાસના નવા દ્વારો ખુલશે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ જુનાગઢ જિલ્લાના બિલખા શહેરને તાલુકાનો દરજ્જો આપવાની માંગ બની ગઈ છે તેજ. સ્થાનિક નાગરિકોએ અને આગેવાનોનું કહેવું છે કે બિલખા તથા આસપાસના ગામોની વસ્તી અને વિસ્તાર વધતા હવે અહીં તાલુકાનો દરજ્જો મળવો જોઈએ. હાલમાં સરકાર દ્વારા નવા તાલુકાઓની જાહેરાત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્રને થતા અન્યાય તેમજ સૌરાષ્ટ્ર પ્રત્યે સરકારની વહાલા દોહલાની નીતિના કારણે સૌરાષ્ટ્રને આ યાદીમાંથી બાકાત કર્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જુનાગઢ ગ્રામ્યનું બિલખા ગામ ઘણા વર્ષોથી તાલુકાનો દરજ્જો મળે તે માટે માંગ કરી રહ્યું છે, પરંતુ સરકારે સૌરાષ્ટ્રને બાકાત કરતા બિલખામાં તમામ પક્ષો એક સાથે મળી સામાજિક તેમજ ધાર્મિક સંસ્થાઓના આગેવાનો અને કાર્યકરોએ બ્રહ્મલીન પરમ પૂજ્ય ગોપાલાનંદ બાપુની પ્રતિમાને હાર તોરા કરી એક સંકલ્પ સાથે બિલખાને તાલુકો બનાવવાની માંગ સાથે એક ઝુંબેશની શુભ શરૂઆત કરી છે. બિલખા એક ઐતિહાસિક નગર છે, જેમાં ભક્ત છેલૈયાનું આ ગામ હોવાથી અહીં ભારતભરના લોકો દર્શન માટે આવતા હોય છે. જો તાલુકાનો દરજ્જો આપવામાં આવે તો લોકોની સુખાકારી વધે તેમજ સુવિધાઓ ઉપલબ્ધ થાય. તેમજ હાલમાં નાની મોટી ખાતાકીય કામગીરી માટે લોકોને લાંબા અંતરે જવું પડે છે, જેના કારણે સામાન્ય નાગરિકોને ભારે હાલાકીનો સામનો ભોગવવો પડે છે. જો બિલખાને તાલુકાનો દરજ્જો આપવામાં આવે તો વિકાસના નવા દ્વારો ખુલશે અને નાગરિકોને તાત્કાલિક ખાતાકીય સેવાઓ ઉપલબ્ધ થશે. આ માંગ માંગને લઈને સ્થાનિક આગેવાનો દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે ઝુંબેશમાં ઘરે ઘરે ને દુકાને દુકાને જઈને ઘણા વર્ષોથી સરકાર દ્વારા બિલખા સાથે થઈ રહેલા અન્યાય સામેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં બિલખાવાસીઓનું અદ્ભુત સમર્થન મળી રહ્યું છે. ઘરે ઘરે જઈ અને સહીઓ કરાવવાનું સમર્થન આજે અદ્ભુતપૂર્વ મળી રહ્યું છે. ત્યારે અપેક્ષા રાખીએ કે સરકાર લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી અને હકારાત્મક નિર્ણય લે. Reporter Sultan Chauhan, Sahaj News, Bilkha.
આજે તારીખ સિત્યાવીસ સપ્ટેમ્બરના રોજ બિલખા અને આસપાસના ગામડાના આગેવાનો, સર્વપક્ષીય આગેવાનો સર્વસંમતિથી બિલખા તાલુકો જાહેર થાય એ માટે સહી ઝુંબેશ શરૂ કરે છે અને એકત્રિત થઈ એકત્રિત થઈ અને આ કાર્યનો આરંભ કરે છે.
આજે સમગ્ર બિલખા તમામ પક્ષના આગેવાનો તેમજ ગ્રામ્ય પંથકના આગેવાનો પણ આજે બિલખા તાલુકો બને એવી સારી માગણી લઈને એકત્રિત થયા છીએ અને અમે ગામમાં સહી ઝુંબેશ કરવા નીકળવાના છીએ. ઘેરે ઘેરે જાશું, લોકોની દુકાને દુકાને જાશું, સહી કરાવશું અને સરકારને આપણી વ્યાજબી માગણી પહોંચાડશું કે ઘણા વર્ષો થયા અમે બિલખા તાલુકો બનાવવાની માગણી અમારી અવિરત ચાલુ છે, તો આ વખતે અમને બિલખાને તાલુકો જાહેર કરે અને અમને ન્યાય આપે એવી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ગુજરાત, જય બિલખા.